નમસ્કાર ખેડૂત મિત્રો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં આપનું ફરી હાર્દિક સ્વાગત છે. આજે આપણે આંબાના બગીચાની વિઝિટ આવેલા છીએ અને એક ખાસ રોગ વિશે આપણે ચર્ચા કરવાની છે. આ છે આંબાનો ડાયબેક. ઘણા ખેડૂતો કહેતા હોય કે સાહેબ, ડાયબેક શું રોગ હોય? અને ગુજરાતીમાં ઘણા લોકો ડાળી સુકાવાનો રોગ કહે છે. આના લક્ષણો એ ટાઈપના હોય કે એનો જે ડાળીનો છેલ્લો પોર્શન હોય ત્યાંથી ધીમે ધીમે ડાળનો મુખ્ય ભાગ હોય એ બાજુ સુકાતો હાલ્યો જાય. આપ જોઈ શકો છો, આ એન્ડ છે ત્યાંથી સુકાણો છે અને ધીમે ધીમે અંદરની સાઈડ ચાલ્યો જાય છે, બરાબર. અને જનરલી એવું હોય છે કે આ બહુ જો સિવિયર કન્ડિશનમાં હોય તો અને તો આખી ડાળીને સૂકવી નાખે છે. બાકી એનો પ્રકોપ હોય થોડાક સુધી જ હોય. એના કરતાંય સિવિયર કન્ડિશન એટલે કે એવી કન્ડિશન કે આખો છોડ સુકાઈ જાય, પણ એવી કન્ડિશન ત્યારે જ જન્મે છે. એક તો જે યંગ આંબા હોય એમાં ડાયબેકના રોગ ઓછા હોય છે, એની સામે ઓલ્ડ એજ આંબો હોય તો એમાં ડાયબેક થવાના ચાન્સીસ ખૂબ વધારે છે. બીજું કે માનો કે કોઈ ઝાડમાં ડાયબેક ચાલુ થાય, પછી જો એને યોગ્ય ટાઈમે પિયત અને એના તત્વો ના આપવામાં આવે તો પણ આ ડાયબેક નામનો રોગ આગળ વધે છે. એ સિવાય બીજી વસ્તુ કરીએ કે આપણે ડાયબેકને મેનેજ કરવો હોય, એટલે કે એને વ્યવસ્થિત રીતે ડાયબેક ન આવે એના માટે આપણે શું શું કરીએ શકાય? તો જ્યારે પણ આપણે પ્રુનિંગ કરીએ ત્યારે શક્ય એટલું ઓછું મેકેનિકલ ડેમેજ થાય આના ઉપર, ડાળીઓ ઉપર, એનું ધ્યાન રાખવાનું છે. બીજું, આમાં ઉધઈને એવું ના થઈ જાય એનું એક ધ્યાન રાખવાનું છે. અને કોઈ ઝીણી જીવાત કે અથવા આપણે જે કહીએ છે કે આંબાનો જે સફેદ કલરનો આવે, જે મેંગો બીટલ કહેવાય, તો એ આંબાનો ઘેણ હોય એ આમાં લાગી ન જાય એનું એક ધ્યાન રાખવાનું છે. બીજું કે આપણે એને સમયે સમયે યોગ્ય ટાઈમે યોગ્ય પાણી અને ન્યુટ્રિશન, એ એટલે ટૂંકમાં પાણી અને તત્વોની ખામી ન થવા દઈએ છોડને, તોય છોડમાં ડાયબેક આવવાની શક્યતાઓ ખૂબ એટલે ખૂબ ઘટી જાય છે. બીજું કે શક્ય હોય એટલું ઘણી વખત ખૂબ સૂર્યપ્રકાશ પડે તો એને લીધે અમુક ડાળીઓ હોય અથવા જે એનો આપણે જ્યારે એનું પ્રુનિંગ કરીએ પછી આંબો ખુલી જાય પછી પણ ત્યાંથી ડાયબેક થવાની શરૂઆત થઈ શકે છે. તો એના માટે આપણે જે પણ જગ્યાએથી પ્રુનિંગ કરી હોય ડાળી ત્યાં કોપર ઓક્ઝિક્લોરાઇડનું પેસ્ટ બનાવીને આપણે કહેવાય કે મોરથુથું અને કળી ચૂનો, એનાથી એની પેસ્ટ બનાવીને અને એને લગાવી દેવી જોઈએ.
એ સિવાય અન્ય બીજી વાત કરીએ તો જ્યારે વરસાદનો વાતાવરણ હોય અથવા વરસાદ ચાલુ હોય એવી કન્ડિશનમાં ક્યારે આંબામાં પ્રુનિંગ ના કરવું જોઈએ. શક્ય એટલો જો આ આપ જોઈ શકો છો, આ આંબાવાડિયું છે એટલું ક્લીન નથી, પણ આંબાવાડિયું શક્ય એટલું દરેક વખતે ક્લીન રાખવાની ટ્રાય કરી, રોટાવેટર મારીને આ પાંદડા હોય એને જમીનમાં નાખી દેવા અને એમાં બીજું અલગ અલગ માનો ગૌકૃપા અમૃતમ છે કે વેસ્ટ ડીકમ્પોઝર છે, એવા બેક્ટેરિયાને પીએચ સાથે આપીને અથવા ડીકમ્પોઝર નામનો બેક્ટેરિયા હોય એને આપીને તમે આને સુધારી શકો. અને જેટલું આંબાવાડિયું ક્લીન ક્લીન રહેશે એટલા ડાયબેક આવવાના ચાન્સ ઓછા છે. બીજું એક વાત કરીએ કે એને તત્વો વ્યવસ્થિત ટાઈમે ટાઈમે મળી જાય તો પણ એને ડાયબેક આવવાના ચાન્સ ખૂબ એટલે ખૂબ ઘટાડી શકાય છે. અને જે હથિયારો જે જગ્યાએ ડાયબેક હોય તો એ ડાળી કાપીને એને નષ્ટ કરવો અને એ ડાળી કપાયા પછી જે મશીન જે આપણે માનો કે સી કટરથી કાપી હોય અથવા હેન્ડ કટરથી કાપી હોય તો એને બીજા આંબામાં અડાડતા પહેલાં એને ડિસઇન્ફેક્ટન્ટ કરવી, એક એ ધ્યાન રાખવાનું છે. અને માનો કે ટ્રાઇકોડર્માનો સ્પ્રે અને આને જો યોગ્ય રીતે મેનેજમેન્ટ કરવું હોય તો ચોમાસામાં ટ્રાઇકોડર્માના આંબા ઉપર સ્પ્રે કરવામાં આવે તો પણ ડાયબેક ન આવ્યો હોય તો આવતો અટકાવી શકાય છે. આંબાને લગતી અન્ય કોઈ પણ માહિતી માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. Greenland agri clinic, ખેતીનું આધુનિક દવાખાનું. અમે લોકો આંબામાં વાર્ષિક સલાહ સૂચન આપીએ છીએ. આંબામાં કયા મહિનામાં શું ટ્રીટમેન્ટ કરવી, રોગ કેમ ઓછા આવે, જીવાત કેમ ઓછી આવે, વધુ ઉત્પાદન કેમ લેવું, એના માટેના દરેક માર્ગદર્શન આપીએ છીએ. તો આપ આંબાને લગતી કોઈ પણ માહિતી માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. એક નંબર ખાસ નોંધી લેશો, 8734861173, 8734861173. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.